ધોરાજીના નાની પરબડી ગામે યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં સીમ વિસ્તારના સાગઠિયા પરિવારના મંદિર પાસેથી વિમલ સાગઠિયા નામના યુવાનનો મૃતદેહ મળી આવતા હત્યા થઈ હોવાનો દાવો કરી સ્થાનિકોએ ધરણા કરી રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને યોગ્ય તપાસની માંગ કરી હતી.
મારું નામ નરેન્દ્ર આનંદ સાગઠિયા, ગામ નાની પરબડી. અમારા સમાજની અંદર નાની નાની પરબડી ગામની અંદર એક વિમલભાઈ ઉકાભાઈ સાગઠિયાનું મર્ડર થયેલું છે અને મર્ડર કરનાર ઈસમોને હજી પોલીસ વાળાએ એરેસ્ટ કર્યા નથી. આવું અવારનવાર એ લોકોને ધમકી મળતી હતી એવા એના મમ્મી અને એના પપ્પા કહે છે પોલીસ વાળાને, પણ પોલીસ વાળાએ હજી જેને ભીલું હકેલું લેવું હોય એવી રીતે પોલીસ વાળા અમારી હારે વર્તે છે. જો એક નાનામાં નાની ચોરી કરી હોય તો એ લોકોની જાહેરની અંદર આ લોકો સર્કસ કાઢતા હોય તો એક મર્ડર કરેલ ગુનેગારનું સર્કસ કેમ કાઢવામાં આવતું નથી? અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ લોકો રહી, આ વ્યવસ્થા રહી, આ વર્ણ વ્યવસ્થા રહી, અમારા લોકો ઉપર ખરેખર આ જુલ્મ કરે છે. જો ગુનેગાર ખરેખર ગુનેગારને આ રીતે સજા કરવામાં આવે ને તો આવનારા દિવસોમાં અમારા એસસી સમાજ ઉપર અત્યાચાર ઓછા થાય. કારણ કે જો જુનાગઢની અંદર જવું તો બાઇક હલાવનાર ખુલ્લે હાથે બાઇક આપતા હોય તો એને મારીને એનું જુલુસ કાઢવામાં આવે છે, તો મર્ડર કેસ વાળાનું જુલુસ કાઢવામાં કેમ નથી આવતું? અમારા દ્વારા આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે અને જો અમને પૂરેપૂરો સંતોષકારક ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં અમે ધોરાજી બંધ કરશું અને જો એનાથી વધારે ન્યાય નહીં મળે તો અમે ગુજરાત બંધ કરવા તરફ જઈ રહ્યા છીએ. અને અમારી એવી માંગ છે કે એ જે ગુનેગાર છે એને જાહેર ચોકની અંદર નાની પરબડીની અંદર એનું જુલુસ કાઢવામાં આવે, આવી અમારી માંગણી છે એસસી સમાજની. અને અમે પોલીસને નમ્ર અપીલ કરી છે કે અમારી માંગ શાંતિપૂર્વક સ્વીકારે.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે નાની પરબડીના યુવાન વિમલભાઈની ડેડ બોડી લઈ આવવામાં આવી છે. વિમલભાઈનું નજરે જોતા, ડેડ બોડી જોતા લાગે છે કે મર્ડર થયું છે. જે બાબતે પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે અને આની જે પંચનામાની વિધિ હાલે છે, સાથે સાથે જે આરોપીઓએ મર્ડર કર્યું છે જેની ઉપર શંકા છે, આરોપીઓના નામ આપ્યા છે પોલીસને. પોલીસ આ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે અને એની ઉપર ગુનો દાખલ કરે એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આના જે કાંઈ પરિણામો આવશે એના જવાબદાર ધોરાજીની તાલુકા પોલીસ રહેશે.